પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના મેસર ગામમાં આદ્યશક્તિ નવલી નવરાત્રિના પર્વ નિમિત્તે મહાકાળી માતાજીના ગરબાના વધામણા કરી રાત્રે માતાજીનો 130 ફૂલોના ગરબા ભક્તોની માનતા પૂરી થતાં માતાજીના બાધાના ફૂલોના ગરબા માતાજીના ચાચર ચોકમાં લાવવામાં આવ્યા હતા. તેમજ આ ફૂલોના ગરબા તેમજ દીપ પ્રગટાવેલા જ્યોત સાથે માંડવી વહેલી સવારે 9 વાગે માતાજીના મંદિર ખાતે ડીજે સાઉન્ડ અને ઢોલના તાલે લઈ જવામાં આવી હતી અને આ માંડવીની ભક્તો દ્વારા આરતી ઉતારવામાં આવી હતી. મેસર ગામમાં મહાકાલી માતાજીના મંદિર પરિસરમાં પરચા અપરંપાર છે તેવું મેસર ગામના ગ્રામજનો અને ભક્તોમાંથી જાણવા મળી રહ્યું છે. મહાકાળીના ગરબા નિહાળવા મેસર ગામના આસપાસના વિવિધ ગામોમાંથી ગરબા જોવા હજારોની સંખ્યામાં લોકો ઉમટ્યા હતા અને ગરબા નિહાળવા આવેલા તમામ લોકો માટે પાટીદાર સમાજના સ્વયંસેવકો દ્વારા વાહન પાર્કિંગ સુવિધા તેમજ ચા પાણી નાસ્તાની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી હતી. જ્યારે પાટણ સરસ્વતી તાલુકા વાગડોદ પોલીસ સ્ટેશનના પીએસઆઈ PM બોડડાની સૂચના આદેશ અનુસાર પોલીસ કર્મીઓ તેમજ જીઆરડી કર્મી મહાકાળી માતાજીના ગરબા વહેલી સવારે વડાવ્યા ત્યાં સુધી મેસર ગામમાં ખડે પગે રહ્યા હતા અને સરાહનીય કામગીરી બિરદાવી હતી.
હા, છેલ્લા 12 વર્ષથી ચા બનાવું છું.
દરેક ગામજનો, મહેમાન દરેક માટે,
દરેક આખા ગામમાં કોઈ પણ મહેમાન આવે, બહારનું આવે, ગામનું હોય, આજુબાજુ.
ચા સાથે બીજો નાસ્તો હોય છે કઈ?
ચા નાસ્તો કરો. ગાંઠિયા અને પાપડી.
બરાબર.
5થી 6 કેનો પડાય જુઓ દર વખત.
આપનું નામ?
શિવરામભાઈ મોતીભાઈ સાળવી.
સોમાભાઈ, આપણે ત્યાં વાડામાં ગાડીઓ પાર્કિંગ કરાવો, કેટલા વર્ષથી કરાવો તમે?
લગભગ નવરાત્રિ ચાલુ થઈ ત્યારથી.
દર વર્ષે નવરાત્રિના સમયે
10 10 10 12 વર્ષ.
આ નુમના દાડે જે ગરબા હોય એ દિવસે જ આવે ને? એ રાતથી સવારે જ્યાં માતા મોડવી ઓળાવી ત્યાં સુધી પાર્કિંગની દેખરેખ રાખવી પડે.
તો સુધી જવાબદારી તો સુધીની રહે.
આપણે કેટલા સમય સહયોગો હશે?
અમે લગભગ 10-12 જણા છે.
બરાબર.
નરો છે, મૂકો છે, મોહનો છે, હું છું, બીજો છે, બધા 10-12 જણા.
ફોર વ્હીલ ગાડીનો, બાઇકોનું બધું પાર્કિંગ કરાવો ને?
બધું બધું, ગાડીઓ, બાઈકો, બધું.
આપનું નામ?
પ્રવીણ પંચાલ સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.